મિત્રો, જય હિન્દ સાથે તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે નવા હો અથવા સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરવા આગ્રહ રાખીશ. સબસ્ક્રાઈબથી મિત્રો અમને ઉત્સાહ વધતો હોય છે. તો આજની જે અપડેટ જોઈએ તો જે ટાટ પાસ ઉમેદવારો છે એના માટે ખુશખબરી છે. જે ટાટ પાસ ઉમેદવારોનો શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયામાં બીજો રાઉન્ડ તાત્કાલિક જાહેર કરવા માંગ સાથે ગાંધીનગરમાં દેખાવ થયો હતો. જે આનું એવું કહેવું છે કે ગાંધીનગરના જે વિદ્યા સમીક્ષ કેન્દ્ર ખાતે આજે ટેટ પાસ ઉમેદવારોએ તેમની પડતર માંગણીઓને લઈને ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. છેલ્લા દસ વર્ષથી શિક્ષક બનવાનું સ્વપ્ન સેવી રહેલા ઉમેદવારોએ શિક્ષક ભરતી પ્રક્રિયામાં બીજો રાઉન્ડ તાત્કાલિક જાહેર કરવાની માંગ કરી છે. ઘણા ઉમેદવારોની ઉંમર ચાલીસ વર્ષની નજીક પહોંચી ગઈ છે અને આ ભરતી તેમના માટે છેલ્લી તક સમાન છે અને જગ્યાઓ પણ પુષ્કળ ખાલી છે, એટલા માટે એમના એમના દ્વારા આંદોલન શરૂ કર્યું હતું. તો અહીંયા જોઈ શકો છો તમે મિત્રો, જે બીજો જે રાઉન્ડ છે એના માટેની આંદોલન પ્રક્રિયા ચાલુ હતી. તો હવે એમના જે બીજો રાઉન્ડ છે છે એ બહાર પડવાની શક્યતા વધી ગઈ રહી છે. Thank you and have a great day.